lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/6/2024 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને થોડો ખીરનો પ્રસાદ ગરીબ લોકોમાં વેચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ હકીકત સંપૂર્ણ જાણ્યા વગર કોઈ પણ બાબતનો નિર્ણય આજે લેવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને નાની નાની કન્યાઓને દૂધ પીવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા વેપારમાં વધુ પડતો સ્ટોક ભરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાને વ્યસનથી દૂર રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કામમાં ઉતાવળ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની અને પોતાના ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભાગીદારીમાં કોઈ પણ કામ આજે કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે લોન અથવા કોઈ દસ્તાવેજી કામમાં વાંચવું, વંચાવવું, પછી સાઇન કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નજીકના મિત્ર સાથે કોઈ પણ પ્રકારે સંબંધ બગાડવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના પહેરવેશ પર ધ્યાન આપવું જોઈએ. પહેરવેશ સુંદર અને સ્વચ્છ હોવો જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા વેપાર ધંધામાં કોઈ પણ નાના મોટા વેપારી સાથે સંબંધ બગાડતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીને ખડી સાકરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચાંદીનો ચોરસ ટુકડો પોતાના પર્સમાં કે ગજવામાં રાખી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ તમારી પાસે જ્યાં સુધી સલાહ ન માંગે ત્યાં સુધી સલાહ ના આપતા. માંગ્યા વગરની સલાહ આજે કોઈને આપવી નહીં. ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે વેપારમાં પોતાના આગલા અઠવાડિયાના હિસાબ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે ખાવાનાની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુંદર સુગંધિત સફેદ ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. અને જો પારિજાત મળી જાય તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા વિચારો કરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ લલચાવનારી સ્કીમથી દૂર રહેવું જોઈએ, એમાં ભાગ ન લેવો, આ ધ્યાન રાખજો, લલચાઈ નહીં જતા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ માટે કોઈ પણ કામ માટે જુઠ્ઠી ગવાહી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પરિધાન કરવા જોઈએ અથવા એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.